વડોદરામાં નશાકારક સિરપના આરોપીઓ વિરુદ્ધ વધુ એક ગુનો દાખલ થયો છે. આરોપી વિપુલ રાજપૂત અને કેયુર રાજપૂત સામે વધુ એક ગુનો નોંધાયો. ખટંબા ગોડાઉન અને વાઘોડિયા રોડના મેડિકલ સ્ટોરમાં પોલીસ તપાસ કરવામાં આવી. પોલીસે આરોપીઓ પાસેથી એનઆરએક્સ અલ્પાઝોલમ ટેબ્લેટ કબજે કરી છે. આરોપીની તપાસ કરતા રૂપિયા 3,70,000ની નશાકારક ટેબ્લેટ મળી. અગાઉ આરોપીઓ પાસે પ્રતિબંધિત કફ સિરપની તેમજ ટેબ્લેટ પણ મળી આવી હતી. અગાઉ પોલીસે કુલ 49 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો આપણે જણાવી દઈએ કે વડોદરામાં નશાકારક સિરપના આરોપીઓ વિરુદ્ધ વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જી હા, આરોપી વિપુલ રાજપૂત અને કેયુર રાજપૂત સામે વધુ એક ગુનો દાખલ થયો છે. ખટંબા ગોડાઉન અને વાઘોડિયા રોડના મેડિકલ સ્ટોરમાં પોલીસે તપાસ કરી અને પોલીસે આરોપીઓ પાસેથી એનઆરએક્સ અલ્પાઝોલમ ટેબ્લેટ પણ કબજે કરી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા માનુ ચાવડા પાસેથી. માનુ, અગાઉ પણ નશાકારક સિરપ અને ટેબ્લેટ કબજે કરવામાં આવી હતી અને હવે આરોપીઓ વિરુદ્ધ વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, શું માહિતી?
વત્સલ, અગાઉ જે પકડાયા હતા આરોપીઓ નશાકારક જે સિરપ છે એ મેડિકલ સ્ટોરની વેચી રહ્યા હતા. ત્યારબાદ એસઓજીએ વધારે તપાસ આપી અને એમાં નવો ખુલાસો થયો છે. મોટો જથ્થો જે ટેબ્લેટનો છે એ પણ પોલીસને મળી આવ્યો છે. જે રીતે બંને આરોપીઓની તપાસ કરવામાં આવી અને એમાં મોટો જથ્થો છે હાથ લાગ્યો છે. અત્યારે હાલ તો વધુ રિમાન્ડ અને વધુ કાર્યવાહી કરવા માટે થઈ એસઓજી ટીમ કામ કરી રહી છે. પણ સમગ્ર મામલામાં પોલીસે વિપુલ રાજપૂત અને કેયુર રાજપૂત સામે જે કાર્યવાહી શરૂ કરી છે. અગાઉ 32 લાખનો મુદ્દામાલ પકડાયો હતો અને બીજો 49 લાખનો રૂપિયાનો મુદ્દામાલ જે કબજે કરવામાં આવ્યો છે. કફ સિરપની આડમાં જે કેપ્સ્યુલનો જથ્થો મળી આવ્યો છે, ટ્રામાડોલ કેપ્સ્યુલનો જથ્થો છે મળી આવ્યો છે અને આ બંને આરોપીના વિરુદ્ધમાં વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
બિલકુલ માનુ, માહિતી બદલ આભાર.